Vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં ઇજારદારને રૂપિયા કમાવી આપવા વોટર એર કુલરનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોય તેમ લાગી રહ્યું છે. જ્યાં સયાજી હોસ્પિટલના તંત્ર અને પીઆઈયુ વિભાગમાં તેરી ભી ચૂપ મેરી ભી ચૂપમાં કોન્ટ્રાક્ટર આર્થિક રીતે સુખી થઈ રહ્યો છે. હાલ દિવસે ને દિવસે ગરમીનો પારો આસમાને પહોંચી રહ્યો છે. આ પ્રકારે પડી રહેલી કાળઝાળ ગરમીમાં સામાન્ય નાગરિકોની હાલત કફોડી બની છે. તેવામાં vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ સયાજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ગરમી સામે રક્ષણ મળી રહે તે માટે વોટર એર કુલર મંગાવવામાં આવ્યા છે. આ કુલર માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. જોકે મળતી માહિતી મુજબ ટેન્ડર બહાર પાડ્યા વગર જ ઇજારદારને સીધે સીધો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. બીજી બાજુ આ કોન્ટ્રાક્ટના ભાગરૂપે સયાજી હોસ્પિટલમાં આશરે પચાસ જેટલા વોટર એર કુલર મૂકવામાં આવશે. આ એક વોટર એર કુલરનું એક દિવસનું ભાડું ત્રણસો રૂપિયા છે, એટલે કે પચાસ વોટર એર કુલરનું એક દિવસનું ભાડું પંદર હજાર રૂપિયા થયું, જ્યારે આ તમામ કુલરનું ત્રણ મહિનાનું ભાડું તેર લાખ પચાસ હજાર થયું. ત્યારે અહીં સવાલ એ ઊભો થાય છે કે સયાજી હોસ્પિટલનું તંત્ર આટલા રૂપિયા માત્ર વોટર એર કુલરના ભાડા પાછળ ખર્ચે, તેના કરતાં આટલા રૂપિયામાં જ સયાજી હોસ્પિટલ પોતાના વોટર એર કુલરને વસાવી શકે છે, જે દર વર્ષે ઉનાળાના સમયમાં દર્દીઓને રાહત આપશે. બીજી અહીં મહત્વની વાત એ છે કે આ પૈકીના કેટલાક કુલરો આઈસીયુ વિભાગમાં પણ મૂકવામાં આવશે. જો કે આઈસીયુ વિભાગમાં એસીની સુવિધા હોય તો વોટર કુલરની શું જરૂર? આમ સયાજી હોસ્પિટલનું તંત્ર કોન્ટ્રાક્ટરને પૈસા કમાવી આપવા કામ કરતું હોય તેવું સ્પષ્ટ નજરે પડી રહ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વેએ અનેક સવાલો ઉઠાવ્યા હતા.
આ એસએસજી હોસ્પિટલ હોસ્પિટલમાં જે તંત્ર ચાલે છે એ તમે જોઈ શકો છો કે જે કુલર, હમણાં ગરમીનો માહોલ ચાલે છે, સરકાર ઉપરથી ખર્ચો કરે છે કે લોકોને સુવિધા મળવી જોઈએ, પણ અહીં જે કુલરો લીધા છે પચાસ કુલર, એક કુલરનું એક દિવસનું ભાડું ત્રણસો રૂપિયા અને એવા પચાસ કુલરના તમે જોઈ શકો કે આને એક કુલરના પંદર હજાર થાય મહિને, અને મહિનાનું ટોટલ ભાડું સાડા ચાર લાખ રૂપિયા થાય અને ત્રણ મહિનાનું ભાડું તેર લાખ રૂપિયા થાય,
તેર લાખ પચાસ હજાર.
તેર લાખ પચાસ હજાર થાય. એટલે એટલામાં તો નવા કુલરો આવી જાય, પણ કોઈ પણ કોન્ટ્રાક્ટરને તો ટેન્ડર પ્રક્રિયા વગર કામ આપી દેવામાં આવે છે ને પચાસ પચાસ કુલર મૂક્યા છે. દર્દીઓ માટે સારી વ્યવસ્થા છે, વાત સાચી છે કે લોકોને જરૂર છે. સરકાર જ્યારે આટલો ખર્ચો કરતી હોય તો એનો વહીવટ સારી રીતે થવું જોઈએ. આટલા જે તેર લાખ રૂપિયા આપણે ઇજારદારને, કોન્ટ્રાક્ટરને આપી દેવાના, એના કરતાં પોતાના અગિયાર લાખની અંદર કુલરો આવી શકતા હોય તો એ નહીં કરતા પણ એક અમુક વ્યક્તિને કમાવા માટે આ લોકો એવું કરી રહ્યા છે. એટલે અમારી એવી માગણી છે કે જે સરકાર ઉપરથી પૈસા મોકલતી હોય વ્યવસ્થા માટે, તો અહીંના જે વહીવટદારો છે એ ખોટી રીતે વહીવટ કરે છે, એના પર ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને નહીં કે લોકોના જે વેરાના પૈસા છે ખોટી રીતે ના વેડફાય એનું બી આ લોકોએ ધ્યાન રાખવું જોઈએ, એવી અમારી માગણી. વહેલી તકે આ તપાસ થવી જોઈએ અને જે વહીવટદાર છે એને ખાસ આ વહીવટ સારી રીતે કરવો જોઈએ એવી અમારી માગણી. લાગતા વળગતા લોકોને ટેન્ડર પ્રક્રિયા વગર કામ આપી દેવામાં આવે છે, એટલે એમાં એવું લાગે છે કે કંઈ ભ્રષ્ટાચાર થયો છે એવું દેખાઈ આવે.
હાલની કાળઝાળ ગરમીમાં દર્દીઓને રાહત આપવા માટે સયાજી હોસ્પિટલમાં કુલર મૂકવાનો નિર્ણય સયાજી હોસ્પિટલના તંત્ર અને પીઆઈયુ વિભાગ દ્વારા સંયુક્ત ઉપક્રમે લેવામાં આવ્યો છે. ત્યારે કોન્ટ્રાક્ટરને નાણાકીય અને સમગ્ર કોન્ટ્રાક્ટ કોને આપવામાં આવ્યો છે તે અંગે ટીએનએન ન્યૂઝની ટીમે સયાજી હોસ્પિટલના આરએમઓ સાથે વાતચીત કરતા તેમણે અમુક બાબતો તેમના ધ્યાને ન હોવાનું જણાવ્યું હતું.
ગરમીના લીધે કોઈ તકલીફ ન પડે તેના માટે એક હોસ્પિટલ સત્તાવાળા અને પીઆઈયુ સાથે મિટિંગ થયેલ અને એમાં નક્કી થયા મુજબ હાલમાં અમારી હોસ્પિટલમાં પચાસ કુલર મૂકવામાં આવેલ છે, જેથી જે દર્દીઓને જે ગરમીનો સામનો કરવો પડે છે એમાં થોડોક સાંત્વના મળે.
સાહેબ, આનું ભાડું કેટલું છે રોજનું એવું કંઈ?
એ મારે મારા નોલેજમાં નથી.
જ્યારે બીજી બાજુ આ અંગે ટીએનએન ન્યૂઝે પીઆઈયુ વિભાગ સાથે સંપર્ક કરતા તેમણે સયાજી હોસ્પિટલ જ આ મામલે વહીવટ કરી રહ્યું હોવાનું રટણ કર્યું હતું. આમ કુલરના કોન્ટ્રાક્ટના આ વિવાદમાં સયાજી હોસ્પિટલનું તંત્ર અને પીઆઈયુ વિભાગ એકબીજા ઉપર જવાબદારી ઢોળી રહ્યા હોવાનું સ્પષ્ટ નજરે પડે છે. પરિણામે હોસ્પિટલમાં ચાલી રહેલા રામ રાજ્ય પ્રજા સુખીમાં પ્રજા નહીં પરંતુ કોન્ટ્રાક્ટર આર્થિક રીતે સુખી થઈ રહ્યા છે. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.